લતે લતે આવા હોવા જોઈએ કે જે 20 રૂપિયામાં ભરપેટ ભોજન આ ગઈઢા માણસને, ગરીબ માણસને, બધાને, મધ્યમ વર્ગને, કોઈ નોકરિયાત વર્ગ છે કે બેન દીકરીઓ ભણવા બહારથી આવતી હોય તો એને આપણે ગરમા ગરમ જમાડી.
ખવડાવી શકે.
20 રૂપિયામાં સારું હોય. હું રોજ આવું અહીંયા, જ્યારથી સ્ટાર્ટ થયો ત્યારથી હું અહીંયા જ આવું છું. ઘરનો નથી ખાતો ને અહીંયા આવી જાઉં, કારણ કે આ જમવાનું જોરદાર બનાવે અને આ જગ્યા સારી છે અને અમારી જેવા ગરીબ માણસ હોય એમને હાટું સારી.
ચાલુ છે અહીંયા 20 રૂપિયામાં ફૂલ ભાણું, જેટલું જમવું એટલું. છાશ છે, આથણું છે, ગોળ છે, દાળ ભાત શાક રોટલી, જેટલું જમવું એટલું છૂટ છે. જય જલારામ.
માત્ર 20 રૂપિયામાં આ વસ્તુ મળવી મુશ્કેલ છે, તમને ખબર છે. તો અત્યારે તમે અહીંયા જમો છો, તમે તમને કેવું લાગે છે ટેસ્ટમાં?
ટેસ્ટમાં સારું લાગે છે, વ્યવસ્થા બહુ સારી છે અને આ વસ્તુ બહુ સરસ છે. નાના માણસો, મજૂર માણસો ઓછા રૂપિયાની અંદર સારું પેટભર ભોજન જમી શકે.
જય જલારામ ભોજનશાળા ચાલુ છે. 20 રૂપિયામાં ફૂલ જમાડે છે. છાશ ઠંડી, ગોળ, આથણું બધું એકલા જ જમાડે છે. 11થી 2 વાગ્યા સુધી જમણવાર ચાલુ છે. જય હિન્દ, જય ભારત.
જય.
સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 2 વર્ષથી આ દરરોજ ઇમરજન્સી વિભાગની બાજુમાં રામેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં 250 જણાને ફ્રી જમાડીએ છીએ.
20 રૂપિયામાં ગુજરાતી ભોજન એટલે શુદ્ધ સાત્વિક, એ પણ વગર મસાલા વાળું આ ગુજરાતી થાળી માત્ર 20 રૂપિયામાં પીરસવામાં આવે છે. અને ક્યાં ને કઈ રીતે, ચાલો તમને ડિટેલમાં વાત કરું. માત્ર 20 રૂપિયામાં ભોજન પીરસવામાં આવે છે. પ્રસાદ કયો તો ભલે ને કઈ રીતે. અને આવી માનવ પ્રવૃત્તિઓ ઘણી રાજકોટમાં હાલે છે. અને આ ટાઈપના વિડીયો મારા ઓલરેડી મારા યુટ્યુબ ચેનલ અથવા તો ઇન્સ્ટા આઈડીમાં તમને અપલોડ હાલતા જોવા મળતું હોય. એવી જ એક માનવ પ્રવૃત્તિ એટલે કે માનવ સેવા, માનવ ધર્મમાં ઘણી બધી વસ્તુઓ આવતી હોય, તો એ જ રીતની એક સેવા પ્રવૃત્તિ ચાલે છે. હવે આ વાત કરું ને આ જગ્યાની, તો રૈયા ચોકડીથી તદ્દન નજીક, એટલે આપણા ઇન્ડિયન પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે આવે છે. ખાસ અહીંની દરેક વિગત તમને વિડીયોમાં આપી દઈશ. અને આ સેવાકીય પ્રવૃત્તિ છે ને કોના દ્વારા કેવી રીતે કરવામાં આવે છે તેની પ્રોપર માહિતી લેશું. અત્યારે વાત કરું ને આ સેવાકીય પ્રવૃત્તિ આપણા સદગુરુ ભોજન પ્રસાદ ભોજનાલય, એટલે કે ભરપેટે માત્ર 20 રૂપિયામાં તમે ભોજન લઈ શકો છો. દાળ ભાત, રોટલી, શાક, છાશ અને ખાસ તો અથાણું, ગોળ, બધી જ વસ્તુ તમે ભર પેટે અહીંથી ભોજન આરોગ્ય કરી શકો માત્ર 20 રૂપિયામાં. કોઈ પણ જાતના કોઈ મસાલા કે એવી કોઈ વસ્તુ યુઝ કરવામાં નથી આવતી. આજના હાલના સમયમાં આવડા મોંઘવારીના સમયમાં 80થી 100 રૂપિયાની થાળી મળતી હોય, પણ અહીંયા છે ને મધ્યમ વર્ગ અથવા એથી નીચેના વર્ગને પોસાતા ભાવે માત્ર 20 રૂપિયામાં આ પ્રસાદ એટલે કે આ ભોજન એટલે કે ગુજરાતી થાળી પીરસવામાં આવે છે. આ જે સેવાકીય પ્રવૃત્તિ છે ને આપણા સદગુરુ શ્રી રણછોડદાસજીના આશીર્વાદથી સમર્પણ ટ્રસ્ટ દ્વારા, એટલે કે સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત કરવામાં આવે છે. કે પ્રવૃત્તિ કરવી ઘણી જગ્યાએ અઘરું પડતું હોય, માણસો એમ ઘણું બધું એવું વિચારતા હોય. તમને એવું શું લાગ્યું કે આ વસ્તુ કરવી જોઈએ અને પોસાય એવી રીતે આપણે ભોજન પીરસવું જોઈએ?
અમે અમે સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 2 વર્ષથી આ દરરોજ ઇમરજન્સી વિભાગની બાજુમાં રામેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં 250 જણાને ફ્રી જમાડીએ છીએ. 2 વર્ષ થયા.
બરાબર
પેશન્ટના સગાને અને પેશન્ટ માટે ખીચડીની લઈ જવું હોય તો છૂટ છે. એમને ત્યાંથી પ્રેરણા મળ્યા પછી એવું લ્યું કે રાજકોટ અવળું છે તો રાજકોટમાં આવા એક નહીં અનેક હોવા જોઈએ, કે લતે લતે આવા હોવા જોઈએ કે જે 20 રૂપિયામાં ભરપેટ ભોજન આ ગઈઢા માણાને, ગરીબ માણાને, બધાને, મધ્યમ વર્ગને, કોઈ નોકરિયાત વર્ગ છે કે બેન દીકરીઓ ભણવા બહારથી આવતી હોય તો એને આપણે ગરમા ગરમ જમાડી શકીએ.
બરાબર, ખવડાવી શકે. અને જનરલી બધી જગ્યાએ 60, 70 રૂપિયા, 80 રૂપિયા હાલતા હોય, પણ એ જ ભાવમાં
આ આઈટમ જે અમે દઈએ છીએ 100 રૂપિયાથી ક્યાંય પણ નીચે નહીં મળે. ખાલી રોટલીના 10 રૂપિયા છે. અમે 10 રોટલી ખાઈ કે 25 રોટલી ખાય, અમે 20 રૂપિયા જ લઈશું.
બરાબર આપણે માત્ર 20 રૂપિયામાં શાક, રોટલી, દાળ, ભાત, ગોળ, છાશ, અથાણું બધી વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવે છે.
દાળ ભાત, ગોળ, છાશ, અથાણું.
અને ખાસ વસ્તુ નોંધનીય એ છે કે આવી સેવાકીય પ્રવૃત્તિને નિરંતર આપણે ચાલુ રાખવું અથવા નવેસરથી કોઈ વસ્તુ વિચાર કરવું બહુ અઘરું પડતું હોય.
ના ના, અમારે તો એવો વિચાર છે કે 2 મહિનામાં આ સેટ થઈ ગયા પછી અમારે રાજકોટમાં આવા 10 ખોલવા છે. અમારી પાસે એવડી ટીમ છે કે જે 10 ઠેકાણે કરવા છે, જગ્યા મળે એટલે.
બરાબર, જગ્યા મળે એટલે આપણે નિરંતર આનાથી નવું, આનાથી copy to copy આપણે બધી જગ્યાએ આ જ નામે.
આજ copy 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 to copy, આજ નામે 10 કરવાની.
અત્યારે આપણે જે ચાલુ આ જે સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે એમાં સંસ્થાના પ્રમાણે આપણે જોવા જઈએ તો સંસ્થાનું પ્રોપર નામ શું છે અને કઈ રીતે?
સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ,
સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા
President પોતે Ketanbhai Ganatra.
Ketanbhai Ganatra નામ છે. અને કેતનભાઈ ગણાત્રા થ્રુ જે આયોજન કરીને જે આ બધી વસ્તુ પ્રસાદ કયો તોય ભલે અને ભોજન કયો તોય ભલે, વિના મૂલ્ય જેવો જ ભાવ રાખ્યો છે. અને પીરસવું ડેઈલી કેટલાના અંદાજિત માણસો હશે અહીંયા રેગ્યુલર?
250થી 300 રેગ્યુલર.
250થી 300,
પહેલા દિવસે 125 હતા, પછી રેગ્યુલર 250થી 300 જણા.
300 જણા આરામથી. અને ટાઈમિંગ શું રહેવાનો છે?
સવારે 11થી બપોરે 2,
હવે સવારે 11થી બપોરે 2, એટલે 365 દી નિરંતર ચાલુ.
365 દિવસ.
પ્રોપર એડ્રેસની વાત કરીએ આપણે,
પ્રોપર એડ્રેસ રૈયા ચોકડી, પેટ્રોલ પંપની સામેની શેરી, જીવનનગર શેરી નંબર 3,
જીવનનગર શેરી નંબર 3, રાજકોટ.
રાજકોટ.
હવે આ બાબતે કોઈ પણને આ પ્રવૃત્તિ માટે જો કોઈને કોન્ટેક્ટ કરવું હોય કે જાણકારી લેવી હોય તો આમનો નંબર ડિસ્પ્લેમાં આપી દઈશ, તો વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરશો ને. આવા જ ઘણા બધા વિડીયો એવા મારા ચેનલમાં અપલોડ થશે જે ઘણા બધા વસ્તુઓ આપણને જાણકારી મળી શકતી હોય અમારા દ્વારા. તો અને આ વિડીયોને એવા લોકો સાથે શેર કરજો કે રાજકોટના ઘણા લોકો સાથે શેર કરવાનો ફાયદો એ રહેશે કે એમને ખબર પડશે કે ભાઈ કઈ રીતની આ પ્રવૃત્તિ હાલે છે, ક્યાં આ વસ્તુ મળે છે અને ભોજન પ્રસાદ ની જેમ પીરસવામાં આવે છે વિના મૂલ્યે, એટલે કે માત્ર 20 રૂપિયામાં. આજે ગુજરાતી થાળીનો ભાવ નોર્મલી છે ને 60, 70, 80 રૂપિયાની આજુબાજુ રનિંગ ભાવ છે, પણ એ માત્ર 20 રૂપિયામાં ભર પેટે રોટલી, શાક, દાળ, ભાત, છાશ, ગોળ, અથાણું બધી વસ્તુ પેટ ભરીને તમે જમી શકો છો. ક્યાં છે, શું છે, બધી વસ્તુ માહિતી દર વખતેની જેમ વિડીયો ડિસ્પ્લેમાં તો આપી જ દઈશ, પણ દર વખતેની જેમ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.